ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત રાજ્ય અને ભારત દેશ ઉપર લગાતાર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું હતું, તેની વચ્ચે મોટા સમાચારો આવી ગયા છે. વાવાઝોડાની તબાહી શરૂઆત થઈ ગઈ ચૂકી છે. મહારાષ્ટ્ર ઉપરના એર સર્ક્યુલેશનો, અપર એર સર્ક્યુલેશનો હવે મિત્રો બનવા લાગ્યા છે અને આંધી તોફાનોના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ખાસ ગુજરાત ઉપર તમે જોઈ શકો કે ખાસ કરીને મોટાભાગના વિસ્તારો ઉપર મોટી ઘાત તોળાઈ રહી છે. તેની વચ્ચે મોટું સંકટ એટલે કે મિત્રો વરસાદ અને વાવાઝોડું બંને એક સાથે તૂટી પડતા મોટા ભાગના વિસ્તારો ઉપર ભારે નુકસાન પણ થયું છે અને જેને લઈને મિત્રો આગામી કલાકો જે છે તે ગુજરાત માટે અતિ ભારે બની શકે, કારણ કે સેટેલાઇટના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે મિત્રો જોઈને તમે ચોંકી જશો, કારણ કે મિત્રો કેટલી હદે ખૂંખાર લેવલના મિત્રો સિસ્ટમો અને વરસાદના વાદળો જે છે તે મિત્રો ઘેરાતા જોવા મળી રહ્યા છે. જેને લઈને મિત્રો ગુજરાતમાં પણ ગઈકાલે વહેલી સવારથી જ વરસાદ તૂટી પડ્યો છે. ખાસ અરબ સાગરના વિસ્તારો આસપાસ જે મિત્રો વાવાઝોડાનો માહોલ જામ્યો છે તે લઈને ગુજરાતમાં પણ આંધી તોફાનના એલર્ટો આપી દેવામાં આવ્યા છે, કારણ કે જોઈ શકો આજે નીચે મિત્રો મહારાષ્ટ્રનો પટ્ટો છે. આ સમગ્ર પટ્ટા ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનો બનવા લાગી છે. સિસ્ટમનો એક નવો વળાંક આવ્યો છે અને ખાસ જે શક્તિ નામનું વાવાઝોડું હતું મિત્રો તે બધે બધી શક્તિ સાથે એક સાથે મહારાષ્ટ્ર ઉપર ત્રાટક્યું છે, જેની અસરો ઉપર ગુજરાતના ભાગો સુધી થઈ રહી છે. જેથી ગુજરાતમાં પણ ગઈકાલનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રના ભાગો મિત્રો એક સાથે વરસાદ ધમરોળી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ હવે આજે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તેની વચ્ચે મિત્રો હજુ પણ આગામી દિવસો ખતરાથી ખાલી રહેવાના નથી અને હવે પછીની આગામી કલાકો તો મિત્રો ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ કડાકા ભડાકા સાથે અને મુશળધાર વરસાદ નોંધાય તેવી આગાહી સામે આવી રહી છે. તેની વચ્ચે મિત્રો કયા કયા એ ગામડાઓ છે કે જ્યાં મિત્રો ખાસ કરીને વરસાદો આવશે, કયા ગામડાઓની અંદર મિત્રો વરસાદ અતિભારે નોંધાશે અને કયા ગામડાઓની અંદર કડાકા ભડાકા વીજળી સાથે ધોધમાર વરસાદ નોંધાશે, આ દરેક માહિતી જાણીશું આજના કામના અને ઉપયોગી વિડીયોની અંદર. તો ચાલો મિત્રો વિડીયો શરૂઆત કરીએ. સૌથી પહેલા જણાવી દઈએ મિત્રો ખાસ આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા ઉપર વાત કરવાના છે. ટોટલ ત્રણ મુદ્દા ઉપર મિત્રો આપણે મુખ્ય ચર્ચા રહેવાની છે, જેના વિશે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. પહેલો મુદ્દો કયો છે તેના વિશે પણ જણાવી આપું. તો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરવાની છે તો વાવાઝોડાના સંકેતો જે મિત્રો આવી રહ્યા હતા તેની વચ્ચે જે શક્તિ વાવાઝોડાનો લેન્ડફોલ થયો છે, તો હવે મિત્રો આ વાવાઝોડાનું સંકટ ટળ્યું છે, પરંતુ વાવાઝોડા એક વરસાદનો ખતરો ઉભો કર્યો છે, તેના વિશે ચર્ચા કરીશું. બીજા નંબર પર મિત્રો વરસાદ વિશે જ આપણે વાત કરવાની છે કે કયા કયા ભાગોમાં અને કયા કયા વિસ્તારોમાં આજે અને આવતીકાલે ભારે વરસાદ નોંધાશે. અને ત્યારબાદ મિત્રો વિડીયોમાં આગળ ત્રીજા નંબર ઉપર મારે તમને ખૂબ જ એક મહત્વની ચોમાસાને લઈને અપડેટ આપવાની છે, કારણ કે ત્રીજા નંબર ઉપર આપણો મુખ્ય ભાગ ચોમાસા ઉપર હશે. કારણ કે મિત્રો ચોમાસાની એન્ટ્રી હવે કેરળ ઉપર થઈ ગઈ છે અને ગુજરાતથી હવે ચોમાસું કોઈ ઝાઝુ અંતર છે નહીં. તો ગુજરાતમાં અત્યારે વાવાઝોડાનું સંકટ છે, તેને લઈને સૌ કોઈ અત્યારે વાવાઝોડા વિશે વાત કરી રહ્યા છે, પરંતુ ચોમાસું પણ ખૂબ વહેલું ચાલી રહ્યું છે.
10-12 દિવસ વહેલું ચોમાસું ચાલી રહ્યું છે, તેના વિશે પણ વિશેષ વાત આપણે કરવાની છે. તો આવો મિત્રો, સમય બગાડ્યા વગર હવે સીધી શરૂઆત કરીએ. સૌથી પહેલા વાવાઝોડા વિશે તમને લેટેસ્ટ અપડેટ આપી દઉં. તો મિત્રો, વાવાઝોડું લેન્ડફોલ હવે કરી ચૂક્યું છે. હવે તેને લઈને કોઈ પણ ગુજરાતમાં ખતરો નથી, પરંતુ તેનો મતલબ એવો પણ નથી કે ગુજરાતમાં સાવ પ્રકારનો પૂરેપૂરો ખતરો ટળી ગયો છે. કારણ કે મિત્રો, વાત સમજવી ખૂબ જ ઉપયોગી છે મિત્રો, કારણ કે જે વાવાઝોડું આવવાનું હતું ગુજરાત ઉપર અને પહેલા જે પરિસ્થિતિ હતી તેના મુકાબલે હવે ગુજરાતમાં ઘણી રાહત મળી ગઈ છે. કારણ કે પહેલા તો આ વાવાઝોડું સીધે સીધું આ રીતનું ગુજરાત ઉપર લેન્ડફોલ કરીને પસાર થવાનું હતું, પરંતુ હવે મિત્રો તેવું થવાનું નથી. જેથી ગુજરાત માટે મિત્રો આ રાહતભર્યા સમાચાર ગણી શકાય, કારણ કે 22 મેના રોજ જ આ વાવાઝોડાએ દિશા બદલી લીધી હતી અને મહારાષ્ટ્ર તરફ જવાનું હતું. તેના મુકાબલે મિત્રો ગુજરાતમાં ઓછું નુકસાન થયું છે. નો ડાઉટ મિત્રો, ગુજરાતમાં ગઈકાલે વાવાઝોડાની ઘણી અસરો થઈ છે, કારણ કે સૌરાષ્ટ્રના ઘણા બધા ગામડાઓની અંદર અસરો થઈ છે. ગોંડલના વિસ્તારોમાં, રાજકોટમાં તો મિત્રો લગ્નના મંડપો પણ ઉડ્યા છે, ઘરના છાપરા પણ ઘણા ઉડ્યા છે. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા આસપાસ પણ મિત્રો વાવાઝોડાની અસરો જોવા મળી હતી. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડમાં પણ ભારે પવનો સાથે તાંડવ થયું હતું. તો એવું નથી મિત્રો કે ગુજરાતમાં કોઈ અસર થઈ ન હતી અથવા તો હજુ પણ નહીં થાય. જી હા મિત્રો, ગુજરાત મહારાષ્ટ્રનું પાડોશી રાજ્ય છે, જેથી જ્યારે જ્યારે ગુજરાતની સિસ્ટમ આવે છે ત્યારે મહારાષ્ટ્રને નુકસાન થાય છે, મહારાષ્ટ્રમાં સિસ્ટમ આવે ત્યારે ગુજરાતને નુકસાન થાય છે. એટલે કે મિત્રો નુકસાન તો થવાનું છે, વાવાઝોડાની અસરો પણ આવવાની છે અને ભારે આંધી તોફાનો પણ જોવા મળવાના છે. તેની વિશે મિત્રો ખાસ કરીને કોઈ પણ પ્રકારની અપડેટ છે એવું મિત્રો નથી, કારણ કે તેને લઈને કોઈ સંકટ હવે ગુજરાત ઉપર નથી, કારણ કે મધ્યમથી હળવી મિત્રો આ વાવાઝોડાની અસર થશે. બાકી મિત્રો ગુજરાત ઉપર વરસાદનો ખતરો પૂરેપૂરો રહેશે, કારણ કે જે સિસ્ટમ મહારાષ્ટ્ર તરફથી બનીને આગળ વધી રહી છે તેને લઈને ગુજરાત ઉપર પૂરેપૂરા આંધે મિત્રો ખાસ કરીને માવઠું ત્રાટકતું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને આંશિક રીતે જે માવઠું આવવાનું હતું તે મિત્રો હવે પૂરી ગતિવિધિ સાથે આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને આંધી તોફાનની અસરો પણ સંપૂર્ણ ગુજરાત ઉપર થઈ શકે તેવા આંધાણો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે કયા કયા ભાગો છે કે જ્યાં આંધી તોફાનો જોવા મળશે, તો જોઈ શકો મિત્રો, આ જેટલો પણ કલર વાળો ભાગ છે મિત્રો ત્યાં જે છે તે આંધીનો માહોલ જોવા મળશે. આંધી તોફાન જે છે તે મિત્રો ગુજરાતમાં જોવા મળશે તેવી આગાહી છે. તેની વચ્ચે 25 થી 30 તારીખ વચ્ચે કયા કયા ભાગોમાં ક્યાં મિત્રો આંધી તોફાન જોવા મળશે તે પહેલા જાણી લઈએ અને ત્યારબાદ આગળ જઈને મિત્રો વરસાદ ક્યાં ક્યાં થશે તે પણ આપણે જાણવાનું છે. તો સૌથી પહેલા મિત્રો 25 તારીખની માહિતી આપીએ તો 25 તારીખમાં ગુજરાત બોર્ડરે વાવાઝોડાની અને આંધી તોફાનની આગાહી છે, પરંતુ 26 તારીખે મોટા ભાગના વિસ્તારોમાં ગુજરાતમાં આ આંધીની અસરો જે છે તે જોવા મળશે. કયા કયા વિસ્તારમાં જોવા મળશે તો જોઈ શકીએ 26 તારીખે બપોરના સમયગાળા દરમિયાન જે છે તે ગુજરાતમાં વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, તેની સાથે મિત્રો ઉપરના પણ કેટલાક વિસ્તારો, જેમ કે મિત્રો અહીંયા ઝૂમ કરીને તમને દેખાડું તો વ્યારા, બારડોલી, નવસારી, સુરત, બિલીમોરા, વાસંદા, આહવા, સાપુતારા, ડાંગ અને વલસાડ, આ મિત્રો વિસ્તારોની અંદર અને કોસંબા સહિતના દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે ત્યાં મિત્રો આંધી અને તોફાનની અસર થશે તેવું દેખાઈ રહ્યું છે 26 તારીખના બપોરના રોજ. ત્યારબાદ આગળ વધીએ 27 તારીખની માહિતી અને અપડેટ આપીએ તો 27 તારીખે તો મિત્રો જોઈ શકો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર મોટા ભાગના વિસ્તારોમાં આંધી તોફાનની અસરો થતી જોવા મળી રહી છે. જેમાં જોઈ શકો મિત્રો વિવિધ વિસ્તારો ઉપર આ જે કલરવાળા ભાગો છે તે આંધી તોફાન દર્શાવે છે. તો 27 તારીખે બપોર વચના સમયગાળા દરમિયાન કયા કયા ભાગોમાં આંધી તોફાનો જોવા મળશે તેના વિશે જોઈ લઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે આ ભરૂચ, સુરત અને અંકલેશ્વરનો પટ્ટો છે, તેની સાથે મિત્રો આજે રાજપીપળાના વિસ્તાર છે, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર છે, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, આણંદના વિસ્તારો છે. ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લે તો કપડવંજ, અમદાવાદ, ગોધરા, દાહોદ આ વિસ્તારો, આ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સમગ્ર પટ્ટા ઉપર, ખેડા અને મહીસાગર ઉપર પણ જોઈ શકો મિત્રો આંધી તોફાનની અસરો સર્જાવાની છે. ખાસ કરીને 27 તારીખે વાવાઝોડાની અસરો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ 27 તારીખે મિત્રો જોઈ શકો ભાવનગર, શિહોર, વલભીપુર, બરવાળા, બાણગઢ, તળાજા પંથક અને આસપાસ મિત્રો જે સુરેન્દ્રનગરનું લીંબડી આસપાસના વિસ્તારો છે, ચોટીલા છે, આ પંથકો ઉપર પણ 27 તારીખે જે છે તે ભારે આંધી તોફાનો જોવા મળે તેવા સંકેત છે. 28 તારીખની અપડેટ આપીએ તો 28 તારીખે પણ મિત્રો મેં તમને જે અગાઉ જણાવ્યા હમણાં 27 તારીખે તે સેમ ટુ સેમ વિસ્તારો જોઈ લો, દાહોદ, ગોધરા, અમદાવાદ, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, મહેસાણા સુધી મિત્રો ઉત્તર ગુજરાતમાં જે છે તે આંધી તોફાનની અસરો 28 તારીખે દેખાઈ રહી છે. ત્યાંથી મિત્રો આગળ વધીને 29 તારીખે જોઈ લઈએ તો 29 તારીખે તો મોટા ભાગના ગુજરાતના વિસ્તારો ઉપર આ આંધી તોફાનોની અસરો જે છે તે મિત્રો નોંધાતી જોવા મળી રહી છે. જેમાં 29 તારીખે મિત્રો ઉત્તરીય ગુજરાતના જે પણ મિત્રો આ ભાગો છે, જેમાં ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ અંબાજી, થરાદ, બિલખાના વિસ્તારો, તેની સાથે રાધનપુર, સાંતલપુર, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, ઉત્તર ગુજરાતના એકો એક જિલ્લા ઉપર મિત્રો ભારે આંધી તોફાન જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો સંપૂર્ણ મધ્ય ગુજરાત, જે અમદાવાદથી લઈને ગાંધીનગર, કડી, કપડવંજ, વિરમગામ, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા આ દરેકે દરેક વિસ્તાર મધ્ય ગુજરાતમાં જે આંધી તોફાનો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ ભારે આંધી તોફાનની આગાહી, જેમાં સમગ્ર ભાવનગર જિલ્લો, સમગ્ર બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને અમરેલી જિલ્લો, આટલા જિલ્લાઓ ઉપર જે છે અને આટલા વિસ્તારો ઉપર ગુજરાતમાં 29 તારીખે જોઈ શકો રીતસરનું આંધી અને તોફાન, અતિ ભારે વાવાઝોડાની સિસ્ટમો જે છે તે સક્રિય થઈ રહી છે. તો મિત્રો આ મેં તમને માહિતી અને અપડેટ આપી દીધી વાવાઝોડા વિશે અને આંધી તોફાન વિશે. ત્યારબાદ મિત્રો મારે તમને હવે વરસાદની માહિતી આપવાની છે કે આગામી 2-3 દિવસની અંદર કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. ખાસ કરીને જે આ 26, 27, 25 આ 3-4 તારીખો છે, આ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનું રાઉન્ડ રહેશે, ખાસ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર. તો જોઈ લઈએ મિત્રો વાદળોના એંધાણ ઉપરથી કે કયા કયા ભાગોમાં વરસાદ આવતો દેખાઈ રહ્યો છે. તો દક્ષિણી ગુજરાતથી શરૂઆત કરીએ ઝૂમ કરીને તો જોઈ શકો મિત્રો આ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણી ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર વરસાદનો ખતરો છે, જેમ કે સુરત, નંદુરબારના વિસ્તારો સાથે જ આ વલસાડનો વિસ્તાર છે મિત્રો, અહીંયા નાસિકનો વિસ્તાર છે, નવસારી, તેની સાથે સાથે મિત્રો ઉપર આગળ વધતા જઈએ તો જે બારડોલી છે, અંકલેશ્વર, કોસંબા, વડોદરા, ઉમરપાડા, ડેડિયાપાડા ના વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો ઉપર જોઈ લે તો જોઈ શકો મિત્રો કે ખાસ કરીને જે છોટા ઉદેપુરના પંથકો છે ત્યાંથી આ બાજુ બોડેલી છે, ખંભાત, આણંદ, નડિયાદ આ વિસ્તારો તરફ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે આગામી 24 થી 48 કલાક, એટલે કે 1 થી 2 દિવસ. મધ્ય ગુજરાતના સમગ્ર પટ્ટાની અંદર જોઈ લઈએ તો દાહોદ, ગોધરા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર, કડી અને આ જે મિત્રો મધ્ય ગુજરાત સમગ્ર મહીસાગર અને ખેડાના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાતના આ દરેકે દરેક પંથકો ઉપર પણ મધ્યમથી ભારે, અતિ ભારે કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદો જોવા મળે તેવી આપણી એક એંધાણ છે અને આગાહી છે. ત્યાંથી મિત્રો સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ ભાવનગર જિલ્લા ઉપર વરસાદ તૂટી પડે તેવી આગાહી. સાથે જ અમરેલી જિલ્લામાં પણ જે મિત્રો વિસ્તારો છે, જેમ કે લાઠી બાબરાના વિસ્તારો, રાજુલા, લીલિયા, સાવરકુંડલાના વિસ્તારો છે, મહુવા છે, તળાજાના વિસ્તારો છે, વલભીપુર, ગારિયાધાર, ભાવનગર, વલભીપુરથી નીચે મિત્રો આવે તો પાલીતાણા, આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અતિભારે મેઘતાંડવ રીતસરનું થતું જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે અને ખાસ મોટું સંકટ જે છે તે મિત્રો અહીંયા તોળાતું પણ દેખાઈ રહ્યું છે. તેની સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. જેમ કે મિત્રો ઉપર તરફ આગળ વધીએ તો ખાસ કરીને મિત્રો જે આ બોટાદ જિલ્લો છે, તો બોટાદ જિલ્લામાં ધંધુકા, બરવાળાના વિસ્તારોથી લઈને જસદણના વિસ્તારો, ગઢડા, સાળંગપુર, આ દરેક પટ્ટા ઉપર ભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી મિત્રો ખાસ કરીને રાજકોટ જિલ્લા તરફ અને ચોટીલા તરફ આગળ વધીએ તો ચોટીલાથી લઈને થાનગઢના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડી, મોરબી, રાજકોટ, વિછિયા, સરદાર, આ ભાગો ઉપર પણ ભારે વરસાદની આગાહી. દરિયાકાંઠે મિત્રો જોઈ લઈએ તો પોરબંદરથી દ્વારકા વચ્ચે જે કંઈ પણ મિત્રો આ પટ્ટો છે, જ્યાં ખાસ દ્વારકા, ઓખા, ખંભાળિયા, ભાણવડ, વેરાવળ, સિસલી, આ દરેક કદાચ કેશોદના વિસ્તારો રહેલા છે. તો અહીંયા મિત્રો જોઈ શકો આ વાદળનો સંપૂર્ણ આકાર પટ્ટો જે છે તે વાદળીય સિસ્ટમ અહીંયા ઘેરાઈ રહી છે, જેથી અહીંયા પણ મિત્રો મેઘતાંડવ રીતસરનું થઈ શકે. ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં હાલ હમણાં મિત્રો એક બે દિવસ કોઈ ખાસ વરસાદની આગાહી નથી, છૂટાછવાયા રેડા ઝાપટાઓ જોવા મળી શકે. બાકી મિત્રો હાલ વરસાદ અને વાવાઝોડા વિશે જે કંઈ પણ અપડેટ હતી, લાઈવ અપડેટ, તે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. અને ખાસ કરીને મિત્રો વાવાઝોડાની દિશામાં જો કોઈ પણ પરિવર્તન આગામી દિવસોમાં આવે છે તો ચોક્કસ મિત્રો આપણી આ ચેનલ ઉપર તમને ડગલે ને પગલે જે કંઈ અપડેટ આવશે ચોક્કસ જાણવા મળવાની છે. તો ચેનલ સાથે મિત્રો સબસ્ક્રાઇબ કરીને જે છે તે જોડાઈ જજો. સાથે તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં હાલ અત્યારે કેવી પરિસ્થિતિ છે, કેવો વરસાદ છે, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું તો કોઈ પણ અપડેટ જો નવી આવશે, વાવાઝોડાની કોઈ દિશા પરિવર્તન થશે, કોઈ નવી વરસાદીય સિસ્ટમ બનશે તો ચોક્કસ વાત કરીશું. અને ચોમાસું પણ 10 થી 12 દિવસ વહેલા ચાલી રહ્યું છે, કેરળ સુધી પહોંચી ગયું છે અને હવે પછી આગામી દિવસોની અંદર આ ચોમાસું સુરત અને દક્ષિણીય ભાગ જે નવસારી, વલસાડ છે ત્યાં પણ 10 જૂન આસપાસ, 15 જૂન આસપાસ પહોંચે તેવા મિત્રો એંધાણ છે. તેને લઈને જે કંઈ અપડેટ હશે આવનારા વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.